મિત્રો, હિન્દુ ધર્મમાં કોઈ પણ પુત્રએ પોતાના પિતૃઓની જીવિત હોય ત્યારે નિઃસ્વાર્થ ભાવે સેવા કરવી જોઈએ અને તેમનું દેહાંત થયા પછી તેમની મૃત્યુ તિથિ એટલે કે વર્ષી અને પિતૃપક્ષ દરમિયાન સંપૂર્ણ રીતિરિવાજ સાથે શ્રાદ્ધ કરવું જોઈએ. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની વિડીયોમાં આપણે જાણીશું કે મૃત્યુ પછી દર વર્ષે પુણ્યતિથિ શા માટે મનાવવામાં આવે છે અને વર્ષી કરવા પાછળનો ઉદ્દેશ શું છે. તો મિત્રો, આજની વિડીયોને અંત સુધી જરૂર જુઓ અને વિડીયોને લાઇક, શેર કરી કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ તથા હર હર મહાદેવ જરૂર લખી દેજો. મિત્રો, જન્મ અને મૃત્યુ એ પ્રાકૃતિક છે. જેમણે ધરતી પર જન્મ લીધો છે તેમણે ધરતી છોડીને જવું જ પડે છે. આને જ જીવન ચક્ર કહેવાય છે અને આ જીવન ચક્ર હંમેશા ફરતું રહે છે. કર્મો અનુસાર ફળ પણ આ જ જીવન ચક્રમાં જ મળી જાય છે. આ જીવન ચક્રની શરૂઆત બાળકના જન્મથી થાય છે. જન્મ સમયે બાળકના માતાપિતા તેની સેવા કરે છે અને તેને શ્રેષ્ઠ જીવન આપવાનો પ્રયાસ કરે છે. ત્યારબાદ મનુષ્યના મૃત્યુ સાથે જીવન ચક્રનો અંત થાય છે. મનુષ્યના મૃત્યુ પહેલા આવતી વૃદ્ધાવસ્થા એ બાળપણ જેવી જ હોય છે. આ વૃદ્ધાવસ્થામાં વ્યક્તિના બાળકો તેની સેવા કરે છે. પછી જ્યારે મૃત્યુ થાય છે ત્યારે તેમની આત્માને શાંતિ આપવા માટે શ્રાદ્ધ વગેરે કરવામાં આવે છે. પિતૃઓની પ્રસન્નતાથી જ જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. પિતૃપક્ષની શરૂઆત ત્યારે થાય છે જ્યારે સૂર્ય કન્યા રાશિમાં પ્રવેશે છે. આ વાત પુરાણોમાં પણ કહેવામાં આવી છે. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે જીવને મુક્તિ આપવાનું કામ મૃત્યુના દેવતા યમરાજનું છે. યમરાજ જીવને પૂર્ણ રીતે મુક્ત કરી દે છે. પિતૃલોક એ પૃથ્વીની સૌથી નજીક હોય છે અને આ ગ્રહ યોગમાં હોય છે. શ્રાવણ પૂર્ણિમાથી આશ્વિન અમાવાસ્યા સુધી મૃત્યુ લોકમાં જે પણ પિતૃઓ હોય છે તેઓ કુશાની ટોચ પર વિરાજમાન થઈને આવે છે. ક્યારેક તો આમંત્રણ વિના પણ તેઓ પોતાના સગાઓ પાસે પહોંચી જાય છે. પછી તેઓ તેમના દ્વારા કરવામાં આવેલા ભોજન અને તર્પણથી પ્રસન્ન થઈને આશીર્વાદ આપે છે, જે ખૂબ જ શક્તિશાળી હોય છે. જો પિતૃઓ પ્રસન્ન હોય તો સમજી લો કે દેવતાઓ પણ પ્રસન્ન છે. પિતૃઓની પ્રસન્નતાથી જ ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. જે ઘરમાં પિતૃઓ પ્રસન્ન નથી હોતા ત્યાં સુખ સમૃદ્ધિનો વાસ નથી હોતો. પુરાણોમાં પિતૃઓને ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે અને તેમને દેવતાઓથી પણ ઉચ્ચ ગણાવ્યા છે.
સાથે જ તેમને ચંદ્રમાથી પણ દૂર ગણાવ્યા છે. ઘરના જે પણ પૂર્વજો જેવા કે દાદા, દાદી, માતા, પિતા વગેરે હોય છે, તે બધા પિતૃઓની શ્રેણીમાં આવે છે. તેવી જ રીતે મૃત ગુરુજનો કે આચાર્યો પણ પિતૃઓની શ્રેણીમાં જ ગણાય છે. આથી જ જ્યારે શ્રાદ્ધ કરવામાં આવે છે ત્યારે કેટલાક લોકો કાગડા, ગાય અને કૂતરા માટે પણ ભોજન કાઢે છે. આની પાછળ પણ કારણ છે. એવું માનવામાં આવે છે કે ગાય વૈતરણી નદી પાર કરાવે છે, જ્યારે કૂતરો અને કાગડો યમની નજીક હોય છે. મૃત્યુ પછી મનુષ્યની આત્મા ચોર્યાસી લાખ યોનિઓમાં ભટકે છે. પુરાણોમાં એવું પણ કહેવાયું છે કે મૃત્યુ પછી મનુષ્ય ચોર્યાસી લાખ યોનિઓમાં ભટકે છે. જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે તેની આત્માની ત્રણ સ્થિતિનો ઉલ્લેખ શાસ્ત્રોમાં કરવામાં આવ્યો છે. પ્રથમ સ્થિતિ ભૂત પ્રેતની હોય છે, જેમાં જન્મ મળે છે. બીજી સ્થિતિ સ્વર્ગ પ્રાપ્તિની હોય છે અને ત્રીજી અને અંતિમ સ્થિતિ મોક્ષની હોય છે. આ ઉપરાંત એક વચગાળાની સ્થિતિ હોય છે, જેને પ્રતીક્ષા કાળ તરીકે ઓળખવામાં આવે છે. આમાં જીવને એક ગતિ હેઠળ ભટકવું પડે છે. આ જ ભટકતી આત્માઓને પિતૃઓ કહેવાય છે. આ ભટકતી આત્માઓને મુક્તિ આપવા માટે જ તર્પણ કરવામાં આવે છે. મૃત્યુ પછી આત્માની મુક્તિ માટે વર્ષી કરવામાં આવે છે. જ્યારે વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે દાહ સંસ્કાર થયા પછી ત્રીજા દિવસે તેનું ત્રીજું મનાવવામાં આવે છે, જેને ઉઠાવના તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારબાદ દસમા દિવસે શાંતિ કર્મ કરવામાં આવે છે. આ શાંતિ કર્મમાં મુંડન વગેરે સંસ્કાર કરવામાં આવે છે. પછી બારમા દિવસે પિંડદાન કરવામાં આવે છે. ત્યારબાદ તેરમા દિવસે મૃત્યુ ભોજ કરવામાં આવે છે. તેરમું થઈ જાય પછી સવા મહિનાનું કર્મ થાય છે. પછી એક વર્ષ પૂર્ણ થવા પર મૃતકની વર્ષી મનાવવામાં આવે છે. આ ક્રિયામાં મૃતકને શ્રાદ્ધમાં સામેલ કરવામાં આવે છે અને તેની મૃત્યુ તિથિએ સંપૂર્ણ વિધિ વિધાનથી શ્રાદ્ધ કરવામાં આવે છે. અંતે ત્રણ વર્ષ પૂર્ણ થયા પછી ગયાજીમાં તેનું પિંડદાન કરીને તેને મુક્તિ અપાવવામાં આવે છે. મિત્રો, હવે તમારા બધાના મનમાં અનેક સવાલો આવતા હશે કે પ્રથમ વર્ષી ક્યારે કરવી, પ્રથમ શ્રાદ્ધ શું હોય છે અને તે કેવી રીતે કરવું, મૃત્યુના કેટલા દિવસ પછી પ્રથમ વર્ષી કરવી, પ્રથમ વર્ષી ક્યાં જઈને કરવી, વાર્ષિક શ્રાદ્ધ કેટલા મહિનામાં કરવું જોઈએ વગેરે. આ બધા સવાલોના જવાબો આગળના વિડીયોમાં જાણીશું. મિત્રો, પિતૃપક્ષ એટલે કે શ્રાદ્ધ પક્ષ વર્ષમાં એક વખત મનાવવામાં આવે છે. આ દરમિયાન જે પણ પિતૃઓનું પિંડદાન એટલે કે શ્રાદ્ધ કર્મ કરે છે તે પુણ્યનો ભાગી બને છે. આ દરમિયાન જે પણ પિતૃઓનું પિંડદાન થાય છે તે બધા સ્વર્ગમાં જાય છે. રહી વાત ગયાજી જઈને પિંડદાન કરવાની કે ઘરે જ કરવાની, તો તમે બંને પરિસ્થિતિમાં તમારી અનુકૂળતા અનુસાર નિર્ણય લઈ શકો છો. જો તમારી પાસે સમય નથી કે કોઈ પારિવારિક મુશ્કેલી છે જેના કારણે તમે ગયાજી નથી જઈ શકતા, તો કોઈ વાંધો નહીં, આવતા વર્ષે જઈ શકશો. પરંતુ પિતૃપક્ષમાં પિંડદાન તો કરવું જ પડશે. તો ઘરેથી જ પંડિતજીને બોલાવીને યોગ્ય સમય જોઈને શ્રાદ્ધ કર્મ જરૂર કરો. ચાલો હવે તમને જણાવીએ કે પ્રથમ વર્ષી એટલે કે જો તમારા ઘરમાં કોઈનું મૃત્યુ થયું હોય તો તેની પ્રથમ વર્ષી ક્યારે અને કેવી રીતે મનાવશો. મિત્રો, જ્યારે પણ તમારા પિતા, દાદા કે પરદાદા જેનું પણ મૃત્યુ થયું હોય, તેમના મૃત્યુના એક વર્ષ પૂર્ણ થયા પછી બરાબર તે જ તિથિએ પ્રથમ વર્ષી કરવી. પરંતુ એક વર્ષી કર્યા પછી એટલે કે બીજા વર્ષમાં પ્રથમ શ્રાદ્ધ તે હશે જે ભાદરવા પૂર્ણિમાથી આશ્વિન કૃષ્ણ પક્ષની અમાવાસ્યાના સોળ દિવસોના પિતૃપક્ષમાં આવશે. એટલે કે તમારા જે પણ પિતૃઓ છે જેમનું નિધન થયું છે, તેમના મૃત્યુ પછી જે પણ પિતૃપક્ષ આવે તેમાં તમે તેમનું પ્રથમ શ્રાદ્ધ કરી શકો છો. શક્ય છે કે આ શ્રાદ્ધ પક્ષ એટલે કે પિતૃપક્ષ તેમના મૃત્યુના થોડા મહિના કે થોડા દિવસો પછી જ આવી જાય, તો કોઈ વાંધો નહીં, કારણ કે તેમનું મૃત્યુ થઈ ગયું છે અને તેમની આત્મા હજુ માર્ગમાં છે. આથી તમારે પિંડદાન એટલે કે આ પિતૃપક્ષમાં તેમનું શ્રાદ્ધ કર્મ જરૂર કરવું જોઈએ. પિતૃપક્ષ એવો સમય છે જ્યારે તમે તમારા પિતૃઓને જે પણ અન્ન કે જળ આપો છો તેની શક્તિથી તેઓ સ્વર્ગ તરફ આગળ વધે છે. તમારા જે પણ સગા સંબંધીનું નિધન થયું હોય તેમની આત્માને લઈને યમના દૂતો ચાલે છે, તો માર્ગમાં અનેક અડચણો આવે છે. આ અડચણોને કોઈ પણ રીતે પાર કરતા તેઓ થાકી જાય છે, ભૂખ્યા ત્રસ્યા થઈ જાય છે. આવા સમયે જો તમે સમયાંતરે તમારા પિતૃઓને જળ અને અન્ન આપતા રહો તો તેમની આત્મા તૃપ્ત થતી રહે છે અને તેઓ સ્વર્ગ તરફ સરળતાથી આગળ વધે છે. આથી એવું કહેવાય છે કે જે પણ પિતૃની પ્રથમ વર્ષી મનાવવાની હોય તેમના મૃત્યુના બરાબર એક વર્ષ પછી તે જ તારીખે વર્ષી મનાવો. પરંતુ પ્રથમ શ્રાદ્ધ તમે પિતૃપક્ષમાં જ કરો, ભલે તે તેમના મૃત્યુના ગમે તેટલા દિવસ પછી આવે. હવે જાણીએ કે પ્રથમ વાર્ષિક શ્રાદ્ધ ક્યારે અને કેવી રીતે કરવું. આ પિંડના રૂપમાં તમારા પિતૃઓ તમારી સામે આવ્યા છે અને તમને તેમજ તમારા આખા પરિવારને પોતાના આશીર્વાદ વરસાવી રહ્યા છે.
ત્યારબાદ બ્રાહ્મણોને પૂરા મનથી ભોજન કરાવો. પછી બધાને દક્ષિણા વગેરે આપો. આ દિવસે કોઈ પણ દરવાજે આવે તો તેને ભોજન માટે જરૂર પૂછો. કૂતરો કે ગાય કોઈ પણ દરવાજે દેખાય તો તેને ભોજન જરૂર આપો, કારણ કે તમારા પિતૃઓ કોઈ પણ રૂપમાં તમારી પાસે આવી શકે છે. આથી એવું ન થાય કે તેઓ ભૂખ્યા લોકો પાછા ફરે અને તમને નુકસાન થાય. હવે જાણીએ કે પ્રથમ વર્ષી ક્યારે અને કેવી રીતે કરવી. પ્રથમ વર્ષી તમારે તમારા પિતા કે જે સગાનું નિધન થયું હોય તેના બરાબર એક વર્ષ પછી તે જ તારીખે કરવી. આ દિવસે તમારે તેમનો એક ફોટો ફ્રેમ કરાવીને લાવવાનો છે અને તેને દક્ષિણ દિશામાં રાખવાનો છે. ફૂલ અને માળાથી તે સ્થાનને સુશોભિત કરવું. સવારે સ્નાન વગેરે કર્યા પછી ભગવાનની સાથે તેમની પૂજા પણ કરવી. ત્યારબાદ આજુબાજુના લોકોને વર્ષીમાં સામેલ થવા માટે બોલાવવા. ઓછામાં ઓછા પાંચ બ્રાહ્મણોને ભોજન કરાવવું, આથી તેમને પણ અગાઉથી જણાવી દેવું. હવે જ્યારે બધા લોકો આવી જાય તો તમે વર્ષીના એક દિવસ પહેલા રામાયણ પાઠ પણ કરાવી શકો છો. તમને જે યોગ્ય લાગે તે કરો. વધુ સારું એ રહેશે કે રામકથાનું આયોજન વર્ષીના નવ દિવસ પહેલા કરી દો, જેથી વર્ષીના દિવસે તે પૂર્ણ થાય અને તેનો લાભ આખા પરિવારને મળે. અથવા સાત દિવસ પહેલા ભાગવત કથાનું આયોજન કરો અને આઠમા દિવસે એટલે કે વર્ષીના દિવસે તેનું હવન થાય તો લાભ બધાને મળશે. જો આ શક્ય ન હોય તો ફક્ત કીર્તન પણ કરાવી શકો છો. એક દિવસ પહેલા કીર્તન કરાવો અને પછી બીજા દિવસે બધાને ભોજન કરાવો. આ દિવસે દરેકને ફોટા પર ફૂલ અર્પણ કરવાનો મોકો આપો. દરેકને શ્રદ્ધાંજલિ વ્યક્ત કરવા દો. તમારા જે સગા ગુજરી ગયા હોય તેમના વિશે કેટલીક સારી વાતો તમે જણાવવા ઈચ્છતા હો તો તે જણાવી શકો છો. આથી તમારું મન હળવું થશે. આ જ રીતે તેમના નામે આજના દિવસે વર્ષી પર ગરીબો માટે કંઈક નવું કરી શકો છો કે નિરાધાર અને વૃદ્ધ લોકો માટે કંઈક કરી શકો છો. જો તમે આવું કરશો તો તેમની આત્માને ખૂબ જ શાંતિ મળશે. આમ કરવાથી તમે ફક્ત તેમની આત્માને ખુશ નહીં કરો, પરંતુ પોતાના પરિવાર અને આવનારી પેઢીઓને પણ સુધારશો. મિત્રો, આ વિષય પર તમારો શું અભિપ્રાય છે અમને કોમેન્ટમાં જરૂર જણાવજો. અને આજની આ વિડિયો સારી લાગી હોય તો વિડિયોને લાઇક કરી વધુમાં વધુ શેર જરૂર કરી દેજો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય માં લક્ષ્મી, હર હર મહાદેવ.